હેલો દોસ્તો, વર્લ્ડ કપ જેવામાં આપણી બબ્બે મહિલા ખેલાડીઓ સેન્ચુરી લગાવે એ કંઈ નાની બાબત નથી. અને આપણે જેન્ટ્સ ક્રિકેટ અને લેડીઝ ક્રિકેટ એવું ડિસ્ક્રિમિનેશન ના રાખવું જોઈએ, એવા કોઈ ભેદભાવ નહીં રાખવા જોઈએ. ક્રિકેટ એટલે ક્રિકેટ છે. ક્રિકેટની રમત આપણને ગમતી હોય તો હંમેશા સેન્ચુરી લગાવનાર ખેલાડીને વધાવવા જ જોઈએ. તો આપણી સ્મૃતિ મંધાનાએ ફરીવાર સેન્ચુરી એકસો ને નવ રન કર્યા છે અને નવી પ્લેયર પ્રતિકા રાવલ, જેણે પોતાના પ્રથમ પોતાની પ્રથમ મેચમાં અને પ્રથમ વર્લ્ડ કપમાં એકસો ને બાવીસ રન કરીને સદી નોંધાવી છે. તો બંને ખેલાડીને આપણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન અને લાઈક આપવાનું ચૂકશો નહીં. અને સ્મૃતિ મંધાનાએ બીજા ત્રણ જેટલા વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે, ઇન્ડિયન રેકોર્ડ તો બનાવ્યા જ છે.